નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત દ્વિતીય સત્ર અને પાઠ નંબર છે નવ. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે ઘડિયાળમાં મિનિટ અને કલાકના કાંટા દોર્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે, નીચે દર્શાવેલી પ્રવૃત્તિ ક્યારે કરો છો? કલાક કાંટો અને મિનિટ કાંટો ઘડિયાળમાં સમય દર્શાવો. તો અહીં છે અભ્યાસ. તો અભ્યાસ છે છ વાગ્યાનો આપણે દેખાડવાનું. તમે જ્યારે અભ્યાસ કરતા હોય તે સમય બતાવવાનો છે. તો કલાક કાંટો છ ઉપર, મિનિટ કાંટો બાર ઉપર. પછી રમતનો સમય સાત વાગ્યાનો, તો કલાક કાંટો સાત ઉપર, મિનિટ કાંટો બાર ઉપર. બપોરનું ભોજનનો સમય બે વાગ્યાનો, તો કલાક કાંટો બે ઉપર અને મિનિટ કાંટો બાર ઉપર દર્શાવવાનો છે. આગળ છે, એક બાળક ઊભો છે, જે તરફ ઊભો છે ત્યાં સૂર્યોદય થાય છે અને ત્યાં આપણે છે પૂર્વ દિશા સમજવાની છે. જે જે તરફથી સૂર્યોદય થાય છે તે દિશા પૂર્વ હોય છે અને તેની સામેની દિશા જ્યાં સૂર્ય આથમે છે તે દિશા પશ્ચિમ હોય છે. આપણે સૂર્ય તરફ મુખ રાખીને ઊભા રહીએ તો આપણો ડાબો હાથ છે તે ઉત્તર દિશા ગણાય છે અને જમણો હાથ દક્ષિણ દિશા ગણાય છે. તો આના ઉપરથી આગળ સવાલો પૂછવામાં આવેલા છે કે અહીં એક વર્ગખંડ છે અને વર્ગખંડમાં વિદ્યાર્થીઓ બેઠા છે. તો વર્ગખંડમાં જ્યાં પાટિયું છે તે ઉત્તર દિશા છે અને તેની સામેની દક્ષિણ દિશા થશે તથા ડાબી સાઈડવાળી પશ્ચિમ અને જમણી સાઈડવાળી પૂર્વ દિશા થશે. અને નીચે હવે એનામાંથી સવાલો પૂછવામાં આવેલા છે. પહેલો સવાલ છે, હસનની પૂર્વ દિશા તરફ પ્રીતિ બેઠી છે. તો મિત્રો, અહીં હસન બેઠો છે અને પ્રીતિ અહીં બેઠી છે, તો હસનની પૂર્વ તરફ પ્રીતિ બેઠી છે. સાહિલની ઉત્તર તરફ અનિલ બેઠો છે, તો અહીં સાહિલ છે તેની આગળ એટલે કે ઉત્તર તરફ અનિલ બેઠો છે. પછી અંજલિની દક્ષિણ તરફ દક્ષિણ દિશા તરફ પ્રીતિ બેઠી છે. ડેનિશની પશ્ચિમ દિશા તરફ મીરા બેઠી છે. નીતિનની ઉત્તર દિશા તરફ પાટિયું છે અને પ્રીતિની ઉત્તર દિશા તરફ અંજલિ છે. હવે છે પાઠ નંબર દસ, આનંદ મેળો. તો મિત્રો, અહીં બાળકો આનંદ મેળામાં જાય છે મમ્મી પપ્પા દાદા દાદી સાથે અને આનંદ મેળોમાં મજા કરે છે તથા ત્યાં ખાજા ખાય છે, ચકડોળમાં બેસે છે, ફુગ્ગો ખરીદે છે, અલગ અલગ રમકડાઓ ખરીદે છે અને આમાંથી આપણે આગળ સવાલો પૂછવામાં આવેલા છે. તો સવાલ નંબર એક છે, આ શાનું ચિત્ર છે? તો જવાબ આવશે, આ આનંદ મેળાનું ચિત્ર છે. પછી આનંદ મેળામાં કોણે કોણે ભાગ લીધેલ છે? તો આનંદ મેળામાં બાળકો, મમ્મી પપ્પા, દાદા, ભાઈબંધ વગેરેએ ભાગ લીધેલો છે. પછી ત્રણ નંબર છે, આનંદ મેળામાં કયા કયા સ્ટોલ બનાવવામાં આવ્યા છે? તો આનંદ મેળામાં ફુગ્ગાનો, ચટાકાનો, રમકડાનો અને દાબેલીના સ્ટોલ બનાવવામાં આવેલા છે. આનંદ મેળામાં બાળકો શું શું ખાય છે? તો આનંદ મેળામાં બાળકો જલેબી ખાય છે, ચકડોળમાં બેસે છે, ગોટા અને જલેબી ખાય છે તથા ખાજા ખાય છે. એ સિવાય મીઠાઈ ખાય છે. આગળ છે, ટીના આનંદ મેળામાંથી શું ખરીદે છે? તો મિત્રો, અહીં ટીના, મીના અને જય છે અને અહીં રમકડાની શોપ છે. તો રમકડામાં બધા જ રમકડા ઉપર તેના પ્રાઇઝ એટલે કે તે કેટલા રૂપિયાની છે તે કિંમત લખેલી છે. અહીં ટીના છે તે વિમાન ખરીદે છે, જય બોલ ખરીદે છે અને મીના ખંજરી અને ફુગ્ગો ખરીદે છે. ટીના આનંદ મેળામાંથી શું ખરીદે છે? તો તે વિમાન ખરીદે છે. આ વસ્તુના તે કેટલા રૂપિયા ચૂકવે છે? તો તે સિત્તેર રૂપિયા ચૂકવે છે. જય આનંદ મેળામાંથી શું ખરીદે છે? તો જય છે તે બોલ ખરીદે છે. આ વસ્તુના તે કેટલા ચૂકવે છે? તો તે પિસ્તાલીસ રૂપિયા ચૂકવે છે. મીના કઈ કઈ વસ્તુ ખરીદે છે? તો મીના ખંજરી અને ફુગ્ગો ખરીદે છે. આ વસ્તુના તે કેટલા રૂપિયા ચૂકવે છે? તો તે પાંત્રીસ રૂપિયા ચૂકવે છે.